છસો ચૌદ વર્ષ પછી અમદાવાદમાં નગરદેવી માતા ભદ્રકાળીની નગરયાત્રાનું ભવ્ય આયોજન. આગામી છવ્વીસ ફેબ્રુઆરીએ અમદાવાદમાં ખાસ ચિહ્નિત દિવસ હશે, કારણ કે છસો ચૌદ વર્ષ પછી શહેરની નગરદેવી માતા ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. છ દશાંશ બે પાંચ કિલોમીટર લાંબી આ યાત્રામાં અનેક અખાડા, ટેબલો અને ભજન મંડળીઓ જોડાશે, જે નગરજનો માટે એક અનોખો અને ઐતિહાસિક પ્રસંગ બની રહેશે. આ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રસંગને વિશેષ બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ છવ્વીસ ફેબ્રુઆરીએ આ નગરયાત્રામાં ઉપસ્થિત રહી શકે છે. વડાપ્રધાન અને ગૃહમંત્રીએ આ યાત્રામાં ભાગ લેવાનું સ્વીકાર્યું છે, જે આ પ્રસંગની વિશિષ્ટતાને વધારશે. છસો ચૌદ વર્ષ પછી આ પ્રથમવાર છે કે મા ભદ્રકાળીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઐતિહાસિક યાત્રામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી જશે અને તેઓ આ પ્રસંગને ભવ્ય બનાવશે. યાત્રામાં અનેક ભજન મંડળીઓ તેમના આકર્ષક ભજનોથી ભક્તિભાવ વધારશે અને ટેબલાઓની શોભાયાત્રા લોકોને મોહી લેશે. છવ્વીસ ફેબ્રુઆરીએ, જે ઐતિહાસિક રીતે અમદાવાદની સ્થાપના દિવસ છે, નગરયાત્રા કાયદાકીય સલામતી અને વ્યૂહાત્મક વ્યવસ્થાઓ સાથે યોજાશે. શહેરના નાગરિકો અને ભક્તો માટે આ પ્રસંગ સંસ્કૃતિ અને ભક્તિનો સમન્વય ધરાવતો હશે. આ નગરયાત્રા માત્ર ધાર્મિક અવસર નહીં, પણ સામાજિક અને સાંસ્કૃતિક જાગૃતિનો પ્રતીક પણ બનશે.